વેળા બોલશે પણ કરશે મારી અરે મેલડી નો ભગવાન બોલતો છે મારો મુડે છે ઓ ગોમ ગોદરાનો હનુમાન બોલતો છે તો
અડી
હાચે હાચા મોકડા નો પાડું તો હું મુને રાવળ દેવની માતાનો કેવું.
બાપા
દરબારો અઢારે નાથ સત્રી વરણની કુવાસી હોય એનું વતેડું રોવા મઠમાં પગરસું પહેરવાનું તો મારી અ મુને રાવળની માતાનું વેણ સલ્યા. અત્યારે મને કાળું રહણિયાની માતા છું, હું બનાહના ફેળની, હું ઉગમના રોણપુર કલાની અરર મુકેશ ઝાપડી છું.
હા
હા હા
બાપો મારી ઉગમણા રોણપુર કલા હે ગોળનો નોમો રાશો મુને કાળુ ભગત નો ઝાપડી નો મોરાશો ભાઈ.
અડી
વધાવો છો લો તો હું હાડા ત્રણ ઘડીની હું હાડા ત્રણ સવાલનો જવાબ કેટલા ત્રણ છે મોસાતા ઘણા પણ અડધા ભય જતા રહ્યા છે.
હાચું હાચું હાચું
ભાઈ ભાન પહેરનારો તેરું આઈ કુલ્યા. હું ભગવા ભેખની માતા છું, દુનિયાના ભેખ લેવો હોય નવ કુંડીના હવન કરવા પડે. મારા રાવળ દેવના અ છોકરાનો જન્મ થાય થી મારી જોગણી ભગવું આલતી છે તો દુનિયાનું રિહાઈ જેલું દેરું બેઠું હોય મારા ભગવા ઓઢણનો પગ પડે એટલે ઈન મનાવતી છું તો હું કલા મોહન રખીની માતા છું. હું ગમના રોણપુર વાલા રાવણ ટાકરવાડિયાની ઝાપડી સુલ્યા.
અડી માડી
ઓ ભાઈ અત્યારે વેળા છે, પળ છે, સોઘડિયું છે, કોઈ ધૂણું છું દિયોદર બોલીને આવી છું. માતા ધૂણી છું, ભુવને ખોટા કલર નહીં કર્યા હોય. બે હજાર છવ્વીસ ની સાલમાં ગુજરાત ને આખું ભારત જોવાનું છે, મુના રાવળની માતા બેઠી.
મડી મડી
સતયુગ પોરામાં કદાચ મહેમદ શાહ બેઘડાનો વેળાએ નમાડ્યો હશે અને અત્યારે કળજુગનો જમાનો આવ્યો છે, એવા કદાચ ચોક રાક્ષસ પાછા હશે, એમને હારી વાટ બતાવી તો પણ ના નોખી દઉં, મારું કલા મોહનની માતાનું વેણ છે.
મા મા મા
અન અત્યારે વેળા ભગવાન રાજી છે, મારો બાર બીજનો ધણી, મારો પોકરણનો પીર રાજી છે.
મડી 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 મડી
મળી તો રાજન જ મળીશું, રોકનો સંગ નહીં કર્યો. મેલડી માતા ઉજ્જૈનમાં વીર વિક્રમ રાજાને જ મળી હતી. એટલે દરબારો તમારા મારા લેખ છે. અત્યારે હું આવી છું તો આયાનું પરિણામ રાખીશ ને આ ગાયને આવતા બાર મહિને વતડો રોવે છે એવું સોનું રાશીને પાછી ખમા કહેવા આવીશ મુકેશ. ચાર દાડોનો સમો જાહ એટલે નવો માર્કેટમાં વિડીયો આવશે. મુના કાળો ભગતની મેલડી આવું આવું બનાવ્યું છે માર્કેટમાં.
હાચું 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 હાચું
આજ મુને મીડિયા દ્વારા ધૂણીશું આખો દાડી વીસ હજાર પબ્લિક હતી. એક મિનિટ મીડિયા વાળાની બંધ નહીં કરી. હું આખો દાડી આજે આ રીતમાં ધૂણીશું ધૂણીશું. બાપજી કોઈના છે લો મોઢેઠે મારી રાધુજી માધુજીની શિકોતરને મળીશું, અડમનનો ભેળી થઈને ધૂણતીશું તો દુનિયા ગોડા ગોડા કરતી હોય એમનો ડાયા કરું છું. ઘણું એમ કહેતો હોય હું એકલો ડાયો છું, એને ગોડો કરીને ફેરવું ઈ માતા ધૂણું છું વધારે. તો તમારા આ આ તુજારીના મારા શિકોતર ઝાપડીના પુરાવા એક થતા છે. હું કલાની માતા છું, હું રખીના ઝોપાની માતા ધૂણું છું, હું બાવાના ધૂણીનું તપ કરેલું દેરું ધૂણું છું વધારે.
એ મોટા એક.
ભાઈ દેરું ધૂણવાયા ઓને સભાન કૌલ્યા બંધ થઈ જો, બંધ થઈ જો, ઈ મારો અરર ઝાપડીનો કોમો નહીં લ્યા. બાપજી ખમા કુસું ફરતા ફરતા મુંડેઠે આયા છો, હજુ કરમ નહીં જાજા હોય તો આ રમેલ માંથી જગાડી ભાઈ, મારી માં કરેલી મજર નોયાઈ. અરર દેરું ચો ગમ જતું રહ્યું મારો અરર બાપજી નો ટવકો નો વભલ્યો, આવું નો ભી રોવ તો હું કલા મોહન નું દેરું આવ્યું.
મા મા
વેળા ચેવી હતી કને લૂંટાઈ મન ખબર નહીં, પણ એક દાડો તમારી મારી દેવની આબરૂજી હોય તો આ પાડો હું કલા મોહન નું દેરું આવ્યું છું. વગાડ વગાડ હું વાલાની ઝાપડી.